નમસ્કાર મિત્રો, તાજેતરમાં આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યસભામાં ચાર સભ્યોને નિમણૂક આપી છે. આ ચાર સભ્યોને આપણે પાછળ તસવીરમાં જોઈ રહ્યા છીએ. એ ચાર સભ્યો છે, એમના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો જે ચાર સભ્યોને નોમિનેટ કર્યા છે આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યસભામાં, એક છે ઉજ્જવલ નિકમ, સી સદાનંદ માસ્ટર, હર્ષવર્ધન શ્રૃંગલા, મીનાક્ષી જૈન. આ ચારે સભ્યોને રાજ્યસભા માટે નોમિનેટ કરવામાં આવે છે. એમણે બંધારણના અનુચ્છેદ એંસી ત્રણ હેઠળ રાષ્ટ્રપતિને રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે, જેઓ કલા, સાહિત્ય, વિજ્ઞાન, સમાજસેવા જેવા ક્ષેત્રોમાં વિશેષ યોગદાન માટે નામાંકિત થાય છે. તે અન્વયે આ ચાર સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યસભામાં કુલ કેટલા સભ્યો છે? બસો ને પિસ્તાલીસ, જેમાંથી બસો ને તેત્રીસ ચૂંટાયેલા હોય છે અને બાર સભ્યો નામાંકિત હોય છે. જેમાંથી આપણે વાત કરીશું સી સદાનંદ માસ્ટર, જેમણે આપણે તસવીરમાં જોઈ રહ્યા છીએ. તેઓ કેરળના વરિષ્ઠ સમાજસેવક અને શિક્ષણવિદ છે. કેરળથી ભાજપના સભ્ય રહી ચૂક્યા છે. બે હજાર એકવીસની વિધાનસભામાં ભાજપના ઉમેદવાર હતા. પચીસ જાન્યુઆરી ઓગણીસો ને ચોરાણુંમાં સદાનંદ રાજકીય હિંસાનો ભોગ બન્યા હતા, જેમાં તેમનું વતન ગામ હતું પેરિંચેરી, એની નજીક સીપીઆઈ એમના કાર્યકરોએ તેમના બંને પગ કાપી નાખ્યા હતા. બીજા છે મીનાક્ષી જૈન, જેને આપણે તસવીરમાં જોઈ રહ્યા છીએ. તેમનો જન્મ દિલ્હીમાં થયો હતો. તેમણે પદ્મશ્રી મળેલો છે બે હજાર વીસમાં. પ્રખ્યાત ઇતિહાસકાર અને શિક્ષણવિદ છે. દિલ્હી યુનિવર્સિટીની ગાર્ગી કોલેજમાં ઇતિહાસના ભૂતપૂર્વ એસોસિએટ પ્રોફેસર રહી ચૂક્યા છે. બે હજાર ચૌદમાં ભારત સરકાર દ્વારા તેમને ભારતીય ઐતિહાસિક સંશોધન પરિષદના સભ્ય તરીકે નામાંકિત કરવામાં આવ્યા હતા. ત્રીજા છે ઉજ્જવલ નિકમ, જેમનું પૂરું નામ છે ઉજ્જવલ દેવરાવ નિકમ, જેને આપણે તસવીરમાં જોઈ રહ્યા છીએ. જેમની ઉંમર વર્ષ બોતેર છે. જેમનું જન્મ સ્થળ જલગાંવ મહારાષ્ટ્રમાં આવેલું છે. તેમણે પણ પદ્મશ્રી મળેલો છે બે હજાર સોળમાં. મુંબઈ આતંકવાદી હુમલો જે થયો હતો છવ્વીસ અગિયારનો, એ હુમલા કેસમાં તેમણે સરકારી વકીલ તરીકેની ભૂમિકા ભજવી હતી. અત્યાર સુધી તેમણે છસો ને અઠ્યાવીસ દોષિતોને આજીવન કેદની સજા અપાવી ચૂક્યા છે અને સાડત્રીસ દોષિતોને ફાંસી અપાવી ચૂક્યા છે. બે હજાર ચોવીસમાં સામાન્ય ચૂંટણીમાં ભાજપા તરફથી તેઓ મુંબઈ ઉત્તર મધ્ય લોકસભા બેઠક પરથી ઉમેદવારી કરી હતી. છેલ્લા છે મિત્રો હર્ષવર્ધન શૃંગલા, જેને આપણે તસવીરોમાં જોઈ રહ્યા છીએ. ભૂતપૂર્વ વિદેશ સચિવ રહી ચૂક્યા છે. યુનાઇટેડ સ્ટેટ્સ, બાંગ્લાદેશ, થાઈલેન્ડમાં રાજદૂતનું પદ સંભાળી ચૂક્યા છે. બે હજાર ત્રેવીસમાં જી ટ્વેન્ટીની અધ્યક્ષતા માટે મુખ્ય સંયોજક તરીકે સેવા આપી હતી. ઉંમર ત્રેસઠ વર્ષ છે, જેમનું જન્મ સ્થળ મુંબઈ છે, રહેવાસી દાર્જિલિંગ પશ્ચિમ બંગાળ છે. વ્યવસાય પૂર્વ આઈએફએસ અધિકારી છે. જાન્યુઆરી વીસ થી એપ્રિલ બે હજાર બાવીસ સુધી તેઓ તેત્રીસમાં વિદેશ સચિવ રહી ચૂક્યા છે. પીએમઓમાં વિદેશ સચિવ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે.
હવે મિત્રો વાત કરીએ આપણે રાજ્યસભાની, તો રાજ્યસભા એ સંસદના બે ગૃહો પૈકીનું એક છે. પહેલું છે લોકસભા અને બીજું છે રાજ્યસભા, જેમાં રાજ્યસભાને આપણે ઉપલા ગૃહ પણ કહેવામાં આવે છે. રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ છ વર્ષનો હોય છે અને દર બે વર્ષે એક તૃતીયાંશ સભ્યો તેમાંથી નિવૃત્ત થતા હોય છે. સભ્યો સીધા લોકો દ્વારા ચૂંટાતા નથી, પરંતુ પરોક્ષ રીતે, એટલે કે રાજ્યો અને જે કેન્દ્ર શાસિત પ્રદેશોની વિધાનસભા હોય છે એના ચૂંટાયેલા સભ્યો દ્વારા આની ચૂંટણી થતી હોય છે. બંધારણના અનુચ્છેદ એંસી મુજબ રાજ્યસભામાં કુલ બસો ને પચાસ સભ્યો હોઈ શકે છે. બસો ને અડત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી ચૂંટાયેલા અને બાર રાષ્ટ્રપતિ દ્વારા નામાંકિત કરાતા હોય છે. અનુચ્છેદ એંસી એક એ અને અનુચ્છેદ એંસી ત્રણ અનુસાર રાષ્ટ્રપતિને નોમિનેટ કરવાની સત્તા આપવામાં આવેલી છે બંધારણ દ્વારા. મિત્રો, આમાં કહેવામાં તો એવું આવે છે કે રાષ્ટ્રપતિ નોમિનેટ કરતા હોય છે, પરંતુ જે સભ્યોનું લિસ્ટ છે તે કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂર કરીને જ રાષ્ટ્રપતિને આપવામાં આવતું હોય છે અને એ જ સભ્યોને નિમણૂક આપવામાં આવતી હોય છે. જય હિન્દ મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ગુજરાતી પોસ્ટને સબસ્ક્રાઇબ કરો અને ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં.